નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. આવનારી બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામને ધ્યાને લઈ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ ઘણી બધી મૂંઝવણો અનુભવે અને ખાસ સર વ્યાકરણ નથી આવડતું આવા પ્રશ્નો આવે છે. તો આજે આપણે એના કન્ફ્યુઝન છે ને દૂર કરવા માટે જ આ વિડીયો લાવ્યા છે, જેની અંદર આજે વિશેષણના ટોપિકને શોર્ટ થીમથી હું આજે સમજાવવાનો છું, જેથી કરીને વ્યાકરણ અને વિશેષણનો માર્ક્સ ન જાય. તો મારી સાથે ખાસ ધ્યાનથી જોડાયેલા રહેશો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. આજે આપણે વિશેષણનો જે ટોપિક છે એને તમારી સામે એકદમ શોર્ટ થિયરીથી સોલ્વ કરવાના છે, કેમ કે એનો એક ગુણ છે. એક ગુણ મારા મતે તો ખૂબ મહત્વનો છે, તમારા મતે જે હોય તે. એના પ્રકાર છે ગુણવાચક, સંખ્યાવાચક, સાર્વનામિક, કર્તૃવાચક ને પરિમાણવાચક. આ મુખ્ય પ્રકાર છે. આની અંદર દસમામાં આપણે વધારેમાં વધારે આ જ પ્રકારો આવે છે, તો એને આપણે એક પછી એક સમજીએ. પેલો પ્રકાર છે ગુણવાચક. મિત્રો, હોશિયાર શબ્દ તમને પરીક્ષામાં પૂછે કોઈ વાક્યની અંદર, એટલે આજે હોશિયાર વિદ્યાર્થીઓ શાળાએ ઓછા આવ્યા છે, તો હોશિયાર શબ્દ ફોકસ કરવાનો અને પછી એનો પ્રકાર લખી દેવાનો ગુણવાચક. ઘણી વખત પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો આવી ભૂલ કરી જાય. માનો કે આજે જંગલમાં લીલાછમ વૃક્ષો છે, તો લીલાછમ શબ્દ છે ને તમારે અલગ તારવવાનો, નીચે લખવાનો અને બાજુ પ્રકારમાં ઘણી વખત રંગવાચક લખી નાખે, પણ આ થડ છે ને આ એની ડાળીઓ છે, તો તમારે લીલાછમ શબ્દ લખીને બાજુમાં જવાબમાં શું લખવાનું? ગુણવાચક વિશેષણ, એટલે તમારો એક માર્ક્સ પાકો. જો તમને પ્રકાર નથી આવડતો તો ખાલી લીલાછમ લખીને મૂકી દો, જેથી અડધો માર્ક્સ તો મળશે જ. આ ખાસ ધ્યાન રાખજો. ખાલી ગુણવાચક લખી નાખશો તો પણ ચાલશે નહીં. પછી છે આ બધા એના પેટા પ્રકારો છે ગુણવાચકના. ટૂંકમાં કોઈ પણ શબ્દ આવે તમારા બાજુમાં શું લખવાનું? શબ્દ લખીને ગુણવાચક, તો તમારી પદ્ધતિ સાચી છે. પછી છે સંખ્યાવાચક. વિશેષ સંખ્યાનો નિર્દેશ કરે સંખ્યાવાચક છે. માનો કે બે, ચાર, પાંચ, સાત, પહેલો, ત્રીજો, પાંચમો, છઠ્ઠો, સાતમો, સાતમો, આઠમો, આવા શબ્દો દર્શાવેલા હોય કોઈ વાક્યમાં, ત્યારે તમારે આ શબ્દને અલગ ખેંચી અને બાજુમાં લખી દેવાનું સંખ્યાવાચક વિશેષણ. બરોબર, આ વિશેષણ છે સંખ્યાવાચક. પછી સાર્વનામિક પૂછે ત્યારે અર્થમાં વધારો કરે અને સર્વનામ કહીએ આપણે, જે સર્વનામ સ્વરૂપે હોય, તારી, મારી, આપણી, અમારી, તમારી, જ્યારે, જે, તે આવા શબ્દો હોય વાક્યમાં ત્યારે એને અલગ તારવી અને લખી નાખવાનું સાર્વનામિક વિશેષણ. આ વિશેષણ ક્લિયર. કર્તૃવાચક એટલે ક્રિયા કરનાર વ્યક્તિની ખાસ પ્રકારની ક્રિયાનો નિર્દેશ કરે. બોલનાર, વાંચનાર, કાઢનાર, ખોદનાર, આવા શબ્દો છે એ ક્રિયા દર્શાવે, કર્તૃવાચક છે. તો આ શબ્દને અલગ તારવીને લખી દેવાનું કર્તૃવાચક.
આ રીતે કર્તૃવાચક. પણ એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમામ ગ્રામર કોર્સ આપણી આ ચેનલ ઉપર આપણે મૂકી દીધો છે. તમે વિડીયો જોયા પણ હશે, એની હાઇલાઇટ પણ જોઈ હશે, પણ એને સંપૂર્ણપણે ખરીદવા માટે વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન મેળવવા માટે આપણા વિડીયો નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક છે. તે લિંકના માધ્યમથી આપણી application Ocean coaching classes download કરી લો. માત્ર સો રૂપિયા જેવી કિંમતમાં તમને તમામ વ્યાકરણ છે એ આ મુદ્દા વાઇઝ લાંબુ અને સમજૂતીપૂર્વકનું મળી જશે. તો બીજે ક્યાંય તમારે કાંઈ ફોડવાની જરૂર નહીં પડે. ફટાફટ આ એપ્લિકેશન છે એને ખરીદી લો અને આપણો આ વ્યાકરણ કોર્સ ખરીદી લો. પછી છે પરિમાણવાચક વિશેષણ, જે માપ દર્શાવતું હોય, સકળ, સમગ્ર, કેટલાક, થોડાક, વિપુલ, અલ્પ, પાંચ લીટર, બે લીટર આવા શબ્દો હોય ત્યારે પરિમાણ દર્શાવે છે. આ હવે એના પેટા પ્રકારો. બીજા સમયવાચક પણ આવે ઘણી વખત. કોતરે છે કોઈ વર્ષોથી, ખડકમાં દીકરી વર્ષોથી, એ સમય થઈ ગયો. ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, મોડા એ શું છે? સમય છે. તો આ પ્રકાર પણ આવે છે, તો ધ્યાન રાખવાનું. સ્થળવાચક, આજે ધરતી પર, ધરતી પર સ્થળવાચક. અહીં ગિરિમાળનો ધોધ છે, ગિરી અહીં એ સ્થળવાચક છે. આ શબ્દો છે ખાસ સમજવાના છે. સંભાવના, કદાચ રવિન્દ્રનાથ ટાગોરની આ કદાચ શબ્દ છે સંભાવનાવાચક છે. અને કાલે કદાચ પરીક્ષા છે, કદાચ એ સંભાવના દર્શાવે છે. આવા શબ્દો હોય ત્યારે સંભાવનાઓ દર્શાવે. દર્શક, એના પ્રેમમાંથી જ એનું આ શૌર્ય, એના પેલા આ શબ્દ સર્વના દર્શક છે, દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે Gujarati vyakaran કોર્સ, અંગ્રેજી ગ્રામર કોર્સ અને પ્રશ્ન બેંક આપણી ચેનલ પર સંપૂર્ણ મુકાઈ ચૂક્યું છે. માત્ર તમારે એની પીડીએફ મેળવી તો નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે અને એનાથી એની તમને પીડીએફ પણ પ્રાપ્ત થઈ જશે. ઘણું બધું આસાન તમારી મહેનત થઈ જશે. પરીક્ષામાં પ્રશ્ન કઈ રીતે પૂછાશે? રાત્રે સપ્તર્ષિ તારાઓ જોવા મળે છે. રાત્રે સપ્તર્ષિ તારાઓ જોવા મળે. તમને માનો કે આ વિશેષણ રૂપ શબ્દ મળ્યો તો સપ્તર્ષિને નીચે દર્શાવવાનું અને બાજુમાં એનો પ્રકાર સાચો સપ્તર્ષિ, સંખ્યા દર્શાવે સાત. આખું લખશો ત્યારે એક માર્ક્સ છે. પણ ખાલી આટલું તમને આવડે છે અને આ નથી ખબર તો એ લખી તો દેવાનું છે, જેથી અડધો માર્ક્સ તમને મળી જાય. જો આ નથી આવડતું તો લખવાનું નહીં, ખોટું. આવડે છે તો આખું લખશો તો એક માર્ક્સ મળશે. અને જો ખોટું બીજું લખી દીધું, અહીં સપ્તર્ષિમાં ગુણવાચક લખી દીધું તો આખું તમારું આ ખોટું પડી જશે. આ ધ્યાન રાખજો, આ પદ્ધતિ છે એક માર્ક્સ લેવાની, નહીતર અડધો તો લેવાનો જ. બીજું છે મોહ માયા વ્યાપે નહીં તેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રે. દ્રઢ, આ દ્રઢ શબ્દ છે, ખરેખર તો આમ જ આવે, દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રે, અથવા આમ લખી શકાય છે, પણ અહીંયા પ્રિન્ટ મિસ્ટેક છે.
દ્રઢ એટલે ગુણવાચક. તમારી, તો આ શબ્દને શોધીને લખી દો એટલે અડધો માર્ક્સ અને આખું લખશો એટલે એક માર્ક્સ. બરોબર? કેમ કે સૂચના જ એવી આવે છે કે વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. આ તમારી પ્રશ્નની પેટર્ન છે મિત્રો. આ રીતે જો વિદ્યાર્થી મિત્રો તમે વિશેષણ છે એને શોધી દેશો તો એક માર્ક્સ મળશે અને એક માર્ક્સની વેલ્યુ આપણા મતે ઓછી નથી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમારી સામે આ વિશેષણનો ટોપિક ક્લિયર કર્યો એકદમ શોર્ટ પદ્ધતિથી. તો આ વિડીયોને એક બે વાર જોઈ લેશો જેથી તમારું ધ્યાન પડશે અને પરીક્ષામાં આવડી જશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રોને પણ આ લિંક શેર કરજો જેથી એ પણ આનાથી વાકેફ થાય. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી મને રજા આપશો મિત્રો. જય હિન્દ, જય ભારત. તમારું વાંચન તમારી ખૂબ સફળતા બને એવી આશા સાથે ફરી મળીશું. આભાર.